નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું ગોંડલ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને તમને ગોંડલ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની માહિતી 100% પૂરી જાણવા મળી રહેશે. તો ચાલો વાત કરીએ ગોંડલના બજાર ભાવની.
તો ખેડૂત મિત્રો, આજના આપણે ગોંડલ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીએ તો આજે તારીખ 24 ડિસેમ્બર 2024, વાર મંગળવાર. આજના દરેક પાકના 100% સાચા ગેરંટી સાથે બજાર ભાવની વાત કરીએ તો સૌ પહેલાં જીરુનો ભાવ 3801થી 4681 રૂપિયા. સિંગદાણાના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, આજે 1050થી 1321 રૂપિયા. રાયડો આજે 950થી 981 રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, એરંડાના ભાવ 1200થી 1201 રૂપિયો. ચણાની વાત કરીએ તો 1051થી 1351 રૂપિયા. સિંગફાડા ગોંડલ માર્કેટ યાર્ડ આજે 800થી 1291 રૂપિયા. અડદના બજાર ભાવ 1031થી 1691 રૂપિયા. મગ 1011થી 1731 રૂપિયા. ડુંગળી સફેદ 161થી 371 રૂપિયા. તુવેરના બજાર ભાવ આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં 1111થી 1781 રૂપિયા. ધાણાના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, 801થી 1651 રૂપિયા. સોયાબીન આજે 701થી 847 રૂપિયા. સફેદ તલના બજાર ભાવ 1750થી 2651 રૂપિયા. ઘઉં ટુકડામાં મિત્રો, આજે ઘઉંના બજાર ભાવ 500થી 701 રૂપિયા. ત્યારબાદ લોકવન ઘઉં બજારના ભાવ 550થી 618 રૂપિયા. તો મિત્રો, આજે વાત કરી ગોંડલ માર્કેટ યાર્ડના નવા એપીએમસી સરકાર દ્વારા જાહેર કરાયેલા 100% સાચા બજાર ભાવ અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આજના બજાર ભાવની જાણકારી આપણા યુટ્યુબ ચેનલ દ્વારા જાણવા મળી રહેશે.